કડાકાની ઠંડીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ઠંડા પવનની સાથે કાતિલ ઠંડી લોકોને ધ્રુજાવી રહી છે. એવા સમયે યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા તિલકવાડા તાલુકાના ગોચરિયા ગામે પ્રાથમિક શાળાના બાળકોને સ્વેટર, ગરીબ ખેડૂતો અને ખેતમજૂર ભાઈ બહેનોને જેકેટ અને ધાબળાઓ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા.
શાળામાં આવ્યા છે અને આચાર્યશ્રી અમારા રબારી સાહેબના સપોર્ટથી અમે આ ગામના છોકરાઓને સ્વેટર અને ધાબળાનું વિતરણ કર્યું છે. અને જે અમને જે સપોર્ટ કર્યો છે એ આશીષભાઈ છે, ગૌતમ કંદોઈ છે, હેમંત ઇન્દોરી સર છે અને જેટલા બી અમને જે પરાગ શાહ છે, એ લોકો અમને જે સપોર્ટ કર્યો છે એમને ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને ખાસ કરીને અમે રબારી સાહેબનો આભાર માનીએ છીએ કે ગોચરિયા પ્રાથમિક શાળા જે તિલકવાડામાં આવી છે, તો એમના સરને અમને ફૂલ સપોર્ટ કરે છે અને ગામડાવાળાનો બી સારો સપોર્ટ છે કે એ લોકો અમને એવો મોકો અમને આપ્યો કે સેવાનો મોકો આપ્યો અને આ નાના છોકરાઓ માટે અમે સ્વેટર અને ધાબળા લઈને આવ્યા છે આજે. એમનો ધાબળા વિતરણનો પ્રોગ્રામ છે આજે અમને આપ્યો.